વાત કરીએ ખંભાતની, તો ખંભાત નગરપાલિકામાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર નિયમિત નહીં આવતા નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાલિકામાં છેલ્લા બે વર્ષથી નવ જેટલા ચીફ ઓફિસરોની અદલા બદલી થતા અરજદારોના કામ ટલ્લે ચડી રહ્યા છે. ખંભાતની પ્રજાને કાયમી ચીફ ઓફિસર નહીં મળતા પાલિકા રણીધણી વગરની જોવા મળે છે. હાલ ખંભાત પાલિકામાં પેટલાદ પાલિકાના ચીફ ઓફિસરને વધારાનો charge in charge chief officer તરીકે આપતા તેઓ નિર્ધારિત દિવસે પણ પાલિકામાં ઉડતી મુલાકાતે આવીને ચાલતી પકડી લેતા હોય છે. જ્યારે પણ પાલિકામાં જાઓ ત્યારે ખુરશીઓ ખાલીખમ જોવા મળે છે, જેને લઈને ખંભાતની જનતા ત્રાહિમામ પુકારી ઉઠી છે. માટે પાલિકામાં કાયમી ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવે તેવું ખંભાતના નગરજનોની માગણી છે. ખંભાતના નગરજનો આ માંગ કરી રહ્યા છે.
છેલ્લા છ મહિનાથી ના રણી ના ધણી કોઈ કરતા કોઈ છે જ નહીં નગરપાલિકામાં. નથી અહીં કે કોઈ સત્તા પક્ષની કોઈ હાજરી કે છ મહિનાથી અહીં કે ચીફ ઓફિસર પણ છેલ્લા ત્રણ ત્રણ ચીફ ઓફિસર બદલાઈ ગયા છે. ના છેલ્લા ચીફ ઓફિસર જે આવ્યા છે એ તો ચીફ ઓફિસર અમે આ હું કાયમ નગરપાલિકામાં જ્યારે નગરપાલિકા ચાલુ હોય ત્યારે રેગ્યુલર હું આવવાવાળો માણસ છું. મેં આજ સુધી એમને કોઈ દાડો જોયા નથી, કોઈ દાડો મળ્યો નહીં. જ્યારે બોર્ડ આવ્યો ત્યારે એક વાર મળ્યા હતા, એ સિવાય નીચે મળ્યા છે. બે અઢી મહિનાથી એ આવે છે, પણ એ ખંભાતમાં નગરપાલિકામાં કોઈ દાડો એમના ઓફિસમાં કોઈ દાડો એ આવ્યા જ નથી. એ અહીં અમારા નગરપાલિકાના કર્મચારીઓ કોઈ પણ જાતનું કામકાજ હોય તો એ કાં તો પેટલાદ જ જાય, કાં તો એ જઈ આગળ બોલાવે ત્યાં જાય.
ખંભાત નગરપાલિકામાં છેલ્લા લગભગ વર્ષ દોઢ વર્ષમાં નવ ચીફ ઓફિસરો બદલાયા અને હમણાં પેટલાદના ચીફ ઓફિસર શ્રી ચાર્જમાં છે, પરંતુ ક્યાંય એમના દર્શન થતા નથી, ઓફિસમાં સમયસર હાજર રહેતા નથી. અમે કાઉન્સિલર તરીકે ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી. હવે અહીં ખંભાત નગરપાલિકામાં રોજબરોજની કાર્યવાહી માટે દાખલા લેવાનો હોય, જન્મના દાખલા લેવાનો હોય, મેરેજ સર્ટિફિકેટ લેવાનો હોય, કેટલાક એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે એમના વગર કામ અટકે છે, પ્રજાને ધરમના ધક્કા ખાવા પડે છે.
અમારા વિસ્તારમાં સાફ સફાઈ બી કોઈ પણ થતું નથી. વારંવાર અમે લેખિતમાં બી આપ્યું છે, બધું કર્યું છે, પણ અમને રજૂઆત આલતા નથી ને અમારું કામ સાફ સફાઈ કરતા નથી. અમારા વિસ્તારોમાં મારા કને અરજીઓ બી છે, ઘણી વિડીયો બી છે, બધું મારા કને છે, પણ અમારા વિસ્તારમાં કોઈ જાતનું કામ કરવા આવતું નથી. ઓફિસ અમે ઘણી વખત અમે જોયા જ નથી.
ખંભાત નગરપાલિકાનો વહીવટ દિવસે ને દિવસે કથળી રહ્યો હોવાની અહીંના સ્થાનિક લોકો એ ફરિયાદ કરી છે. મહત્વની વાત એ છે કે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખંભાત નગરપાલિકાની જે કચેરી છે તેના તમામ ટેબલો, એટલે કહી શકાય કે ઘણા ગાંઠા ટેબલો ઉપર કર્મચારીઓ દેખાઈ રહ્યા છે. બાકી તમામ જે ટેબલો છે ટેબલો હાલ સુમસામ ભાસી રહ્યા છે. સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે ખંભાત નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તેઓ પણ વારંવાર તેમની પણ ગેરહાજર રહેવાની ફરિયાદો ઉઠી છે. એટલે કે કહી શકાય કે ખંભાત નગરપાલિકામાં કોઈ પણ અરજદારને કામ માટે જવું હોય તો નથી હોતા ચીફ ઓફિસર કે નથી હોતા કોઈ કર્મચારી, ત્યારે અહીંના લોકોને જવું તો જવું ક્યાં, એ એક સમસ્યા ઊભી થઈ છે. Ghanshyam Patel, V T V news, Anand.